કોકે ક્લિપ ડિલીટ કરી નાખી હતી, એટલા માટે થઈને પાછું ઇન્ટ્રો લેવો પડે છે. તો જય દ્વારકાધીશ, જય માતાજી, કેમ છો તમે બધા? મજામાં જ હશો? તે શું પીધું કાવ્ય? શું પી વસ્તુ?
આ જ્યુસ.
ક્યાં ગઈ? લાવ બટેકું તો લાવ. શેનું જ્યુસ છે?
તરબૂચનું.
કેવું છે?
મસ્ત ઠંડુ ઠંડુ.
લાવ બટેકું તો લાવ મને.
ના.
biryani બનાવવા જાવ. લાવ.
ના.
લાવ ને જલ્દી આવી લાવ.
હાલો.
ગાંડી થઈ ગઈ છો કે હું તો? કેવી biryani ખાવી છે?
બટેકા વાળી.
હા, તો બટેકા, કોબી ને ડુંગળી ને ટમેટા,
મમ્મી, કોબી કાં લીધી?
તો એ બધું નાખવું પડે ને. તો ડુંગળી નાખી દીધી છે, બટેકા પણ થઈ ગયા છે.
મમ્મી, પવન આવ્યો.
પવન આવ્યો ને બધું પડ્યું ને. કોબી પણ સુધારી લીધી છે
મમ્મી, ગાડી પડી ગઈ, લઈ લઉં?
અને ટમેટા આમાં નાખ્યું છે.
મમ્મી, ગાડી પડી ગઈ, લઈ લઉં?
હા, લઈ લે દીકરા. જો લાલ મરચું છે, પછી એટલે મરચું છે, પછી તીખા લવિંગ, જીરું, હિંગ અને ડુંગળી.
મમ્મી, લઈ લીધી.
સરસ, વેરી ગુડ. ને હવે એમાં નાખી દઈશું ટમેટા. ટમેટા ઝીણા ઝીણા સુધાર્યા છે, કારણ કે મને ઝીણા ઝીણા જ ગમે, એટલે બે ટમેટા નાખી કરીને ટમેટા પણ નાખી દીધા છે. હવે એને થોડુંક મિક્સ થવા દઈશું અને પછી આપણે એમાં મીઠું ને એ બધું નાખી દઈશું. મીઠું નાખીને આજ તો એવું નથી લાગતું હા રેસીપી દેતી હોય એવું બધું. તો રેસીપી નહીં, શું કહેવાય, કુકિંગનું ચેનલ એવું લાગે છે ને. કુકિંગનું ચેનલ છે મારું, મને એવું જ લાગે છે. ચાલો, આપણે બધી વસ્તુ પછી છે ને વ્યવસ્થિત જ મૂકતા જઈએ, એટલે પછી ઝંઝટ જ નહીં કે. તો આપણે મીઠું નાખી દીધું એટલે પાણી બધું છૂટું પડી જાય. ઓકે, તો આને થોડીક વાર થવા દઈ અને પછી બીજું બધું નાખી. ઓકે, આ તો કામ કોણ જાણે ક્યાં ગયું એ જ ખબર ન પડી. દી ક્યાં ગયું કામ ને. આજે માલ પણ આવી જવાનો છે. યસ, તો હવે આના પછીના Vlog આવશે એ બધા માલવાળા આવશે. અને પછી ઠામ ધોવાને બાકી પડ્યા છે. ઠામ શું, કપડાં ધોશે. આજે મેં કીધું કે કંઈક અલગ બનાવું, એના માટે થઈને છે ને બતાવું, એક જ મિનિટ.
આપણે આ મસાલાવાળા ભાત કરવાના છે. અને ભાત પણ અહીંયા જો પલાળી દીધા હતા મેં, મસૂરનું ભાત બે. હવે શું નાખશું, જેમ કે બધી બરોબર થઈ ગયું છે. જો એક જ મિનિટ, નાખી દઈ ચટણી, લાલ મરચું છે આ, પછી હિંગ, સોરી હિંગ નથી, હળદર, 2 ચમચી જેટલું હળદર નાખું છું. બસ ધાણા જીરું, મસાલા આપણે ભરપૂર નાખીએ એટલે સ્વાદે ભરપૂર આવે ને. હમણાં મીઠું નાખવાનો મતલબ જ કે તેલ બધું છૂટું પડી જાય ને ફટોફટ થઈ જાય. ખુશ્બુ જોરદાર આવે છે. ભાત મેં પહેલાં જ પલાળી નાખ્યા હતા, કલાક અડધી કલાક જેવું થયું, એટલે ભાતમાં તો બહુ સીટી નહીં પડાવું. અને બટેકા આપણે છે ને જો આ રીતના સુધાર્યા છે, એટલે ફટોફટ થઈ જશે. લસણ ને કોબીની બધું એ છે, તો આપણે એ હવે એડ કરી દઈશું. આમાં લસણ છે અને કોબી છે. ખુશ્બુ બાકી એક નંબર આવે. હવે એમ થાય કે ફટોફટ ખાઈ લો. સારું ચાલો, પેલા વઘાર કરી લઉં, કારણ કે કુકરને પકડવું પડશે ને હાથે દુખવા માંડ્યો છે. થોડી વારમાં બતાવું બનાવી કરીને. દીધા છે બટેકા નાખી દીધા છે ને હવે એને છે ને સરખું મિક્સ કરી કોબી બટેકાનું શાક. હવે આને આપણે થોડી વાર માટે બંધ કરીને આમ રાખી દઈશું. બંધ નહીં કરવાનું, આમ ઢાંકીને રાખી દઈશું. ને આ મસાલા બસાલા આપણે બધું છે ને પેક કરીને પાછું મૂકી દઈએ, કારણ કે મેં કેવો પથારો કર્યો છે જુઓ, આમ જ દેખાડવું પડશે જુઓ. તો સાફ કરી નાખી ફટાફટ અને જવા દઈએ. ચમચી જોશે તો ડીશ જ રાખી અને આ બધું અહીંયા જવા દઈએ. ઓકે, છીલણિયું, છરી એ બધું અહીંયા મૂકી દઈએ ફટાફટ, એટલે ફટાફટ આપણે કામ કરીને નવરા થઈ. બીજું કશું હું ઓલમોસ્ટ આટલો કચરો થવા તો નથી દેતી, પણ આજે વિડીયો બનાવવાની બળતરા હોય ને એટલે મરચું તો નાખતા ભૂલી ગઈ, બટ કંઈ વાંધો નહીં, હાલશે મરચાં વગર જ. કે મરચું મને દેખાણું જ નહીં તો પછી મરચું રહી ગયું, કંઈ વાંધો નહીં, ચાલ્યા રાખે. આપણે જેટલું બકાલું હોય બધું નાખી દઈએ ભાઈ. biryani બનાવીને તો બહુ મજા આવે ખાવાની. કાવ્યા, તારી માટે એક સરપ્રાઈઝ છે, આપો હમણાં હો. પેલા biryani ખાઈશ ને પછી.
મમ્મી.
જો તો અહીંયા હવે આપણે કરી નાખ્યું છે સાવ ક્લીન ને આ બધું ફાટી ગયું છે, એનું કારણ છે કે આ બધું સુધારતા હોય ને એટલા માટે પણ આપણે નવું લઈ લઈશું. ઓકે, જો થઈ ગયું છે, થોડું મસાલામાં બેસી ગયું છે.
મમ્મી, મને બધું કાઢી નાખશો.
હા દીકરા, બધું કાઢી ના આપશો તને.
હા. મમ્મી, મેગી મસાલો નાખો.
તો બસ હવે તો ભાત નાખી દેવાના. હા દીકરા, મેગી મસાલો ને બધું નાખી દઈશ. અંદર મેગી નાખવી છે તો નાખી દઉં.
ઉલ્લુ બનાયા.
મેગી નાખવી છે તો મેગી નાખી દઉં આમાં.
ના ના મમ્મી, મેગી તો તપેલામાં બનાવવાની હોય.
હા તો રાતે બનાવી દઉં ને મેગી
ના, આજે.
તો બસ. હવે આમાં આપણે કાંઈ નહીં, આ બધું જ આ ચોખા બોખા નાખી દઈશું ને હવે પાણી નાખી દઈશું, એટલે પછી 3 સીટી પડાવી દીધી બસ, એટલે કમ્પ્લીટ.
ના, આજે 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 આજે.
અને હમણાં બની જાય એટલે પછી તમને બતાવું કે કેવો લુક છે.
મને તો આજે.
ઓકે, ત્યાં સુધી બાય.
મમ્મી, આજે.
biryani બનીને તૈયાર થઈ ગઈ છે, હવે આપણે ખાઈ લેલા જરા. હાલ હવે બીજું શું, હાલો તો બધા ખાવા જમવા. કોઈ જમવાનું ઘરમાં બોલે તો ખાઈ લ્યો ખાઈ લ્યો એમ જ કરતા હોય, તો આપણે કંઈ ખાઈ. તો જોયું તમે biryani આપણી, પણ એમાં એક મિસ્ટેક થઈ ગઈ હતી કે વિડીયોના ચક્કરમાં રહીને આને જોવામાં રહીને જો આની પાછો કેવો જોવે છે સામું, તો પાણી વધી ગયું હતું થોડુંક.
ગયો.
અને મને ખબર જ હતી કે ચોખા પલાળી રહ્યા હતા ને તો પાણી કદાચ મેં કીધું વધી ગયું છે જ્યારે કુકર બંધ કરતી હતી ને ત્યારે, બટ કંઈ વાંધો નહીં.
હમુ છવે હે.
કેવી biryani હતી,
મસ્ત.
મજા આવી ગઈ. ચોપડા સાફ થઈ ગયું, જરાય ન હોય તો. ના ભાઈ ક્યાં પહોંચ્યા છો કાનું.
હા. કાનુ કાનુ.
પછી આપણે કપડાં વપડા ધોઈ નાખ્યા, ના રહીમાં રાખતો હતો એકલો એકલો નહીં, એકલો એકલો રમતો હતો.
મમ્મી, થોડીક જ છે.
વાગ્યા 4 વાગી ગયા ને અત્યારે હું નવરી હજી થઈ, બોલો. હજી જસ્ટ જમી લીધું.
થોડીક સેમ.
ફિનિશ તો થઈ ગઈ, હવે હું જેમ્સ.
થોડીક જ હતી.
તમે ટ્રાય આપણે બીજી ફેરે બનાવશી ત્યારે પાક્કું વ્યવસ્થિત રીતના બનાવશી ને પછી તમને બતાવીશ.
પાકુ પાકુ પાકુ.
પણ કાંઈ વાંધો નહીં, સારું થાય તે બતાવવાનું, ખરાબ થાય તે બતાવવાનું, પણ બતાવવાનું હોય ને. કંઈ વાંધો, મતલબ પાણી તો વધારે પડ્યું હતું, પ્લસમાં કે કોબી છે ને મેં એમાં
થોડીક જ સેમ હતી.
વધારે નાખી દીધી એ છે. આ કઈ થોડીક જ જેમ્સ હતી. હા, સારું, હાલ હવે અહીં આવી જા. શું કહીશ?
વિડીયો.
બોલ, શું કહેતી હતી?
છો.
આ જો, આ શું કરે છે? શું કરસ કાના? સોરી,
એમ્મા લોઠામાં એ એ.
એ રાડું ન પાડકાવીએ.
ખાલી છે મમ્મી, એ ડબ્બો ખાલી છે. તો ખાલી ડબ્બો દઉં.
એ કહે કે મમ્મી, મને દવાનું ટેસ્ટ કરવા દો કેવી છે. આપણે કાવ્યને દવા હતી કફની, પણ હવે એને ફેંકી દેવાની છે. કાના,
મમ્મી કા?
કાનુડો, સારું. એકલો એકલો રમતો હતો, પણ કાવ્ય એને રમાડતી હતી. વચ્ચે વચ્ચે બારે આવી જતો હતો. હા, જોઈએ, આ પાડે જોજો, એ દાંત કેવા કાઢશે. ધીમે કાવ્યા, રાડું ન હોય એટલી. આ છોકરી એટલી રાડું પાડે. હા, નહીં કવે કેટલી રાડું પાડે કાના, કેટલી બધી રાડું પાડે. આલે, રાડું ન પાડે ને એમ કહું હું, કેટલી ફેરે કહેવાનું? હે? એ ઘડી વડે બારે આવી જતો હતો તો આ પછી આ એને લઈ આવતી હતી કે ભાઈ અહીંયા આઈ લો, અહીંયા આઈ લો, એમ કરતી હતી. આહા અહા અહે, કાના કાના, ઓય હોય કરતો, ઓય હોય. એ ફેંકી દો, નથી જોતું, ગંદા ગંદા. કાન આજ અને હા, આજે એમ બધે મેચિંગ મેચિંગ થઈ ગયા છે. આને એલો, મારે એલો, આને બી એલો, આને એલો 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 એલો. આવી જા તો કાવ્યા, આવી જા તો કાવ્યા.
મમ્મી, અમે બે મેચિંગ થઈ ગયા તો અમે બે મેચિંગ થઈ ગયા છીએ.
યલો યલો કર દે, યલો યલો.
થઈ હું અને ફેર મમ્મી.
બાય બાય.
બધે મેચિંગ મેચિંગ થઈ ગયા છે.
હા.
ઓકે.
ડુકુ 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 ડુકુ, બાય બાય.
બાય. જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકન પણ દબાવી દેજો, એક લાઈક કરી દેજો અને વિડીયોને શેર કરી દેજો. ત્યાં સુધી બાય.